D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં જર્જરિત મકાનો પ્રત્યે કોર્પોરેશનની કામગીરી માત્ર કાગળ પૂરતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરના વાડી વિસ્તારમાં વધુ એક મકાન ધરાશાયી થયું હતું. જર્જરિત મકાનો ઉતારી લેવા માટે કોર્પોરેશન દ્વારા માત્ર નોટિસ આપીને સંતોષ માનવામાં આવતા હોય છે, ત્યારે વડોદરામાં પાંચ હજારથી વધુ મકાનો જર્જરિત હાલતમાં છે, પરંતુ કોર્પોરેશને અત્યાર સુધીમાં માત્ર બારસો મકાનોને નોટિસ આપી છે, જેને કારણે અનેક જર્જરિત મકાનો ચોમાસા દરમિયાન વધુ જોખમી બને તેવી શક્યતા રહેલી હોય છે. ત્યારે વાડી સોનીપોળ ત્રણમાં એક મકાનનો ભાગ ધરાશાયી થતા અંદર રહેતા સિનિયર સિટીઝન દામિનીબેન પંડ્યાને માથાના ભાગે ઈજા પહોંચી હતી. આ બનાવ બનતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડ પણ આવી ગઈ હતી. ઈજાગ્રસ્ત મહિલાને બહાર કાઢી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી.
આ વાડી વિસ્તાર સોનીપોળ અ, ગ- ગણપતિ મંદિર ઘર નંબર ત્રણ ની જે બનાવ હતો, મકાન બિલ્ડિંગ કોલેજ હતી, જેની અંદર માજી માજીને થોડો હેડ ઇન્જરી હતી, તો અમે આવીને સહી સલામત રેસ્ક્યુ કરી. અમારી ફાયરની જે એમ્બ્યુલન્સ હતી એના દ્વારા લઈને બીજી હોસ્પિટલ દ્વારા ત્યાં શિફ્ટ કરેલ છે. અત્યારે હાલ કોઈ બીજું જાનહાનિ છે નહીં.